મોક્ષનું દ્વાર ખુલે છે. શાસ્ત્રીજી મહારાજનો તીવ્ર સંકલ્પ હતો કે સારંગપુર મંદિરનો દરવાજો ભવ્ય કરવો. તે માટે સ્વયં તો અંગત રસ લેતા જ, પરંતુ સ્વામીશ્રીને પણ તે કામ માટે સતત પ્રેરણા માર્ગદર્શન આપતા રહેતા. સ્વામીશ્રી પણ શાસ્ત્રીજી મહારાજની મરજીના આ કામમાં પોતાના પ્રાણ રેડીને કાર્યરત થયેલા. પરંતુ સખત નાણાં ભીડનો એ જમાનો હતો. તે દાડે મંદિરમાં દર્શનાર્થીઓ આવે તે 4 આના, 8 આના રૂપિયાની ભેટ મૂકે. બહુ સુખી હોય તો 2-5 રૂપિયા ધરે. આખા મહિનામાં 25-30 રૂપિયા આવે. આવી પાંખી આવકમાં બાંધકામોના ગંજાવર ખર્ચને કેમ પહોંચવું? તેથી બોટાદના મુસ્લિમ બિરાદર બદરુદ્દીન શેઠ પાસેથી સ્વામીશ્રી લોખંડનો માલ ઉધાર લાવતા અને અમૃતલાલ વસાણી પાસેથી લાકડું તથા સિમેન્ટ ઉધાર લાવતા. પરંતુ આવા સંજોગોમાં વેપારીઓને ચૂકવવાની બાકી રકમ આશરે 25થી 30 હજાર રૂપિયા જેટલી મોટી થઈ ગઈ. સ્વામીશ્રી વેપારીઓને વાયદા કરી ચૂક્યા હોય પણ રકમની સગવડ ન થતાં મનમાં ગડમથલ થાય. વેપારીઓ સારા હતા, તેથી કોઈ પઠાણી ઉઘરાણી ન કરે, પણ વાયદા ખોટા પડતા સ્વામીશ્રીને મનમાં રંજ રહ્યા કરે. એક બાજુ રકમ ચૂકવાય નહીં અને વળી નવો માલ તેની પાસેથી જ ઉધાર લેવા જવાનું. આમ અતિ સંકટ અને સંકોચભરી સ્થિતિમાં તેઓ મુકાઈ ગયા. એટલે જ્યારે ભંડાર થાશે નરવા ત્યારે જઈશું તીરથ કરવા મુજબ તેઓએ ગોંડલ, દ્વારકા, ભાદરા વગેરે તીર્થસ્થળોમાં જઈને પ્રાર્થના કરી.
યાત્રામાં 20-30 દિવસ પસાર થઈ ગયા. શાસ્ત્રીજી મહારાજને આ જાણ થઈ એટલે તેઓએ સ્વામીશ્રીને હિંમત આપેલી અને કામ પાટે ચડેલું. આમ તન મન ધનની સખત સંકળામણમાં સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજના સંકલ્પ મુજબ સેવા કાર્યો આટોપતા રહેતા. તેઓના આવા અથાગ પરિશ્રમના ફળ સ્વરૂપે વિક્રમ સંવત 2004માં સારંગપુર મંદિરનો ભવ્ય દરવાજો તૈયાર થઈ ગયો. તે જોઈને શાસ્ત્રીજી મહારાજ ખૂબ રાજી થયેલા અને બોલેલા, આ દરવાજાના જે દર્શન કરશે તેનો મોક્ષ થશે અને શ્રીજી મહારાજ તથા ગુણાતીતાનંદ સ્વામી તેને સાક્ષાત તેડવા આવશે. હૈયું હાથ ન રહ્યું. શાસ્ત્રીજી મહારાજ 84મી જન્મજયંતિના ઉત્સવ બાદ પારાયણ નિમિત્તે નેનપુર પધારેલા. સ્વામીશ્રી પણ તેઓની સાથે જ હતા. આ પારાયણ દરમિયાન એક દિવસ માટે અમદાવાદ આવેલા શાસ્ત્રીજી મહારાજને હૃદયરોગનો હુમલો આવી ગયો. તેઓની માંદગીના આ સમાચાર સાંભળી સ્વામીશ્રી તો અત્યંત વ્યથિત થઈ ગયા, પરંતુ નેનપુરની પારાયણ મૂકીને અમદાવાદ જવાય તેમ નહોતું. તેથી પૂર્ણાહુતિ સુધી તો તેઓ ત્યાં રોકાયા, પણ પછી તીરના વેગથી અમદાવાદ આવી પહોંચ્યા. અહીં ગંભીર રોગ ધારણ કરીને પોઢેલા શાસ્ત્રીજી મહારાજની મુખમુદ્રા જોઈને સ્વામીશ્રીનું હૈયું હાથ ન રહ્યું અને તેઓ ચોધાર આંસુએ રડી પડ્યા. પિતુતુલ્ય છાયા, જનીતુલ્ય માયા જે ગુરુ પાસેથી મેળવેલી તેઓની આ સ્થિતિ જોઈને તેઓ જાણે નિષ્પ્રાણ થઈ ગયા. પરંતુ થોડી જ વારમાં શાસ્ત્રીજી મહારાજ પ્રફુલ્લ મુખારવિંદે ખાટલામાં બેઠા થયા ત્યારે સ્વામીશ્રીના શરીરમાં ચેતન આવ્યું. પછી થોડા દિવસ શાસ્ત્રીજી મહારાજ સાથે રોકાઈને તેઓ સારંગપુર પરત ફરેલા. ગુરુ ભક્તિનો સેતુ. આ અરસામાં સારંગપુર મંદિરના દરવાજા આગળથી વહેતી ફલ્ગુ નદી પર પુલ બાંધવાનું કાર્ય સ્વામીશ્રીએ ઉપાડેલું. શાસ્ત્રીજી મહારાજની ઈચ્છા હતી કે આ પુલ 24 ફૂટ પહોળો કરવો, પરંતુ તે વખતે સારંગપુર ગામની વસ્તી 1000થી ઓછી, આવનારા યાત્રાળુઓના વાહનોની સંખ્યા પણ ઘણી જ મર્યાદિત.
વળી આછી આવક, ટાંચા સાધનો, આવા અનેક પરિમાણોને ધ્યાનમાં રાખીને સ્વામીશ્રી તથા બાંધકામની દેખરેખ રાખનાર હરિભક્ત અર્જુનભાઈએ મળીને નક્કી કર્યું કે પુલ 16 ફૂટ પહોળો થશે તોય એક સાથે બે વાહન આવે ને જાય તેમાં કાંઈ મુશ્કેલી નહીં પડે, માટે મોટો પુલ બાંધીને ખર્ચો શા સારું વધારવો? આવા વિચાર સાથે સ્વામીશ્રી શાસ્ત્રીજી મહારાજને મળવા માટે અટલાદરા પહોંચ્યા. સાંજે 4-5 વાગ્યાના સુમારે તેઓ શાસ્ત્રીજી મહારાજને મળ્યા અને પુલની પહોળાઈ અંગે વાત કરી. શાસ્ત્રીજી મહારાજે વાત સાંભળી લીધી, પણ કોઈ પ્રતિભાવ આપ્યો નહીં. પછી તે જ દિવસની રાત્રે શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને પોતાના ઓરડામાં બોલાવ્યા અને ભક્ત ચિંતામણીમાંથી 86મું પ્રકરણ વાંચવાની આજ્ઞા કરી. સ્વામીશ્રી પોતાના સુમધુર કંઠે તે પ્રકરણની કડીઓ ગાવા લાગ્યા. શશી સૂરજ શેષ સિંધુ સર્વે રહે અમારા વચનમાં, વારી વસુધા વહની મરુત ડરે વળી મનમાં. તેહ સર્વે એમ જાણે જે વડા થાય વચનથી, એવા વચન આજના તમે જાણ્યા છે કે જાણ્યા નથી? એવા વચન જો જાણો અમારા તો પાળો સહુ સુજાણ, એવું ન મનાય અંતરે તો કેમ માન્યું છે કલ્યાણ? માટે સૌ સુજાણ છો, વળી સાંભળી છે બહુ વાર્તા, છોટા મોટા વચન અમારા તેને રખે વિસારતા. જ્યારે સ્વામીશ્રીનું ગાન પૂરું થયું ત્યારે શાસ્ત્રીજી મહારાજે તેઓને પૂછ્યું, આમાં જે વાત આવી તેમાં તું કાંઈ સમજ્યો? હા, સ્વામીશ્રીએ જણાવ્યું. શું સમજ્યો? પુલ 24 ફૂટનો કરવાનો છે. સ્વામીશ્રીના આ ઉત્તરથી શાસ્ત્રીજી મહારાજ રાજી થઈ ગયા. ઉત્તમ તો શાસ્ત્રમાંથી સમજી લે તે મુજબ સ્વામીશ્રી ગુરુની મરજી શાસ્ત્રમાંથી જાણી ગયા. આવા ઉત્તમ શિષ્ય પર પ્રસન્નતા વરસાવતા શાસ્ત્રીજી મહારાજ તેઓને ભેટ્યા અને ખૂબ આશીર્વાદ આપ્યા. સ્વામીશ્રીની ગુરુભક્તિ સાથે સૌને જોડતો આ સેતુ આજે અડીખમ ઊભો છે. આપની મીઠી નજર છે એટલે શાંતિ છે. સારંગપુરમાં પોતાના કોઠારીકાળ દરમિયાનની કટોકટીભરી પરિસ્થિતિનો ચિતાર આપતા સ્વામીશ્રીએ શાસ્ત્રીજી મહારાજને લખેલો એક પત્ર આંખને આંસુ અને અંતરને અહોભાવથી ભરી દે એવો છે. તેમાં સ્વામીશ્રી લખે છે, વિશેષ ખાસ વિનંતી છે કે અમાસે લગભગ રૂપિયા 2000ની જરૂર પડશે, તો તે માટે ગોઠવણ કરવા મહેરબાની કરશો. કારણ કે ગઈ વખતે કારીગરોના પગારના તથા 1000 વસાણીને ભર્યા, ત્યાર પછી 1000થી દોઢને આશરે હાલ ઉછીના લઈ કામ ચલાવેલ છે, માટે તે તાત્કાલિક આપવા પડ્યા છે. કૂવાની મજૂરીના લગભગ 500 અમાસ ઉપર આપવા પડશે. બીજા લોટ સીધા સામાનમાં ઘી વગેરે લાવેલ તેના આપવા પડેલ છે, માટે 2000ની ખાસ ગોઠવણ કરી અમાસ ઉપર આવે તેમ કરશો. વિશેષ આપ દયાળુ, આપના બાળકોની સંભાળ રાખતા રહેશો. આપ અમારું જીવન છો અને આપનો જ આધાર છે, અને જે કાંઈ સુખ શાંતિ છે તે પણ આપથી જ. બાકી અત્યારે મન ઊંચકાઈ જાય છે, પરંતુ આપની મીઠી નજર છે એટલે શાંતિ છે. એ જ ના સ્વ એટલે કે નારાયણ સ્વરૂપદાસ પોતાના પર હજાર ગણું વીતે ત્યારે માંડ એક હરફ ઉચ્ચારે એવા સ્વામીશ્રીને મન ઊંચકાઈ જાય છે એવું લખવું પડ્યું હશે, ત્યારે તેઓ કેવી આર્થિક ભીંસ અનુભવી રહ્યા હશે તે આજે આપણને કેવી રીતે સમજાશે? બીજને કદીએ ન વાંચવું, ઝીલવાને સ્મિત સૂર્ય રશ્મિનું, ફૂલનું પ્રગટાવવા સ્મિત, બીજને અંધ ભૂગર્ભમાં જવું. ભૂગર્ભમાં દટાયેલું બીજ એક પણ સૂર્યકિરણ જોવા નથી પામતું. તે આખી જિંદગી અંધારામાં વિતાવે છે, પણ ફૂલડાના સ્મિત પ્રગટાવી જાય છે. તેમ સ્વામીશ્રી આપણા ચહેરા પર સ્મિત ફરકાવવા કેવી હાડમારીઓ ઝીલી છે તેની એક ઝાંખી એટલે આ પત્ર. સર્વજ્ઞની અકળ લીલા. સારંગપુરના કોઠારી કાળની એક સ્મૃતિ વાગોળતા સ્વામીશ્રી કહેતા કે એક વખત હું રંગમંડપની બહાર સૂતો હતો.
રંગમંડપ બધી જગ્યાએથી બંધ હતો. એમાં અંદર ખખડાટ થવા લાગ્યો તે મારા મનમાં એમ થયું કે નક્કી કોઈક ચોર ઘૂસી ગયો લાગે છે. એટલે મેં તો પ્રભુને અને બીજા ત્રીજાને ઉઠાડ્યા. રંગમંડપના ત્રણેય દરવાજા આગળ બધા ઊભા રહ્યા ને ધીમે રહીને બારણું ખોલ્યું તો મહીથી કૂતરું નીકળ્યું. સર્વજ્ઞની આ પણ કેવી અકળ લીલા! સ્વામીશ્રીના કોઠારીકાળ દરમિયાન જ સંવત 2004નો અન્નકૂટ ઉત્સવ શાસ્ત્રીજી મહારાજે સારંગપુરમાં કરેલો. આ વખતે પોતાના આ પ્રિય સ્થાન અને પ્રિય શિષ્યના સાનિધ્યમાં શાસ્ત્રીજી મહારાજ ઘણા સમય સુધી રોકાયેલા. તેઓને જાણે આ સ્થાન અને આ નારાયણદામાં જ અખંડ રહેવું હોય તેમ સૌને એ વખતે જણાયેલું. સને 1949 સુવર્ણસમી સાધુતાના ડંકા. વિક્રમ સંવત 2005ની વસંત પંચમી ઉજવવા માટે જ્યારે શાસ્ત્રીજી મહારાજ અટલાદરા આવ્યા ત્યારે આ પ્રાસાદિક સ્થાન સત્સંગના એક સુવર્ણ યુગની ઝાંખી કરવા થનગની રહેલું. શાસ્ત્રીજી મહારાજના 85મા જન્મજયંતિ મહોત્સવે તેઓની ભવ્ય સુવર્ણ તુલા કરવાનો ઉમંગ સૌના હૈયે ઉછળી રહેલો. તે માટે બલિ અને રંતિદેવ ઝાંખા પડી જાય એ રીતે હરિભક્તોએ સમર્પણની ગંગા વહેવડાવવા માંડેલી. પરંતુ આ અરસામાં સંપ્રદાયની એક અન્ય શાખાના સામાયિકમાં વાત વહેતી થયેલી કે સંતને સુવર્ણ તુલા શોભે નહીં. આ લખાણ વિશે ચતુર્ભુજ સ્વામીએ શાસ્ત્રીજી મહારાજને માહિતગાર કરેલ. જીવનભર જે સદા સોટચના જ રહેલા અને રતિભાર લોકાપવાદ પણ જેઓના શિરે આવ્યો નહોતો, તેવા આ જન્મ શુદ્ધ શાસ્ત્રીજી મહારાજે આ વાત જાણીને સુવર્ણ તુલામાં ન બેસવાનું મનોમન નક્કી કરી નાખ્યું. આ જ વખતે સારંગપુરથી આવેલા સ્વામીશ્રી તેઓને મળવા ઓરડામાં ગયેલા. આ મુલાકાત પછી રાત્રે 11 વાગ્યે શાસ્ત્રીજી મહારાજે મોટેરા સંતો ભક્તોને બોલાવ્યા અને પોતાનો નિર્ણય જાહેર કર્યો કે સુવર્ણ તુલામાં હું બેસીશ નહીં.
શાસ્ત્રીજી મહારાજની આ વાત સાંભળતા જ સૌને પગ તળેથી ધરતી સરકી ગયાનો અનુભવ થયો. પરંતુ શાસ્ત્રીજી મહારાજની પ્રતિભા એવી હતી કે કોઈથી સામે બોલાય તો નહીં જ. છતાંય સૌએ સામૂહિક વિનંતી કરી કે આમંત્રણ પત્રિકાઓ વહેંચાઈ ગઈ છે, મંડપો ખોડાઈ ગયા છે, સીધાના ગંજ ખડકાઈ ગયા છે, સુવર્ણ સેવાઓ આવી ગઈ છે, તો આપ દયા કરો અને તુલામાં બિરાજો. પણ શાસ્ત્રીજી મહારાજે કહી દીધું, ગમે તે હોય પણ હું તુલામાં નહીં બેસું. આ સાંભળી સૌ સુનમુન થઈ બહાર આવી ગયા. તે વખતે મંદિરના ગામ તરફના દરવાજે નાના મંડપ જેવું બાંધેલું. ત્યાં આશાભાઈ, ઈશ્વરભાઈ, મથુરભાઈ, હીરાભાઈ વગેરે આગેવાન હરિભક્તો એકત્રિત થયા અને વિચારણામાં એ તારણ પર આવ્યા કે નારાયણદાએ આવીને શાસ્ત્રીજી મહારાજને વાત કરી, તેથી આમ થયું છે. એટલે સૌએ સ્વામીશ્રીને એ મીટિંગમાં બોલાવ્યા અને રીતસર ઉધડો જ લેતા હોય તેમ સૌ તેઓને ઠપકો દેવા લાગ્યા કે તું શું સમજે છે? તારે અમારા બધાની ભવાઈ કરવી છે? અમારી આબરૂનું શું? હજારોને મનદુખ થશે અને હજારો નારાજ થશે, માટે હવે અમે જઈએ છીએ અને તું ઉત્સવ ઉજવી લેજે. એમ ખૂબ જ આક્રોશમાં સૌએ સ્વામીશ્રી પર હૈયાવરાળ ઠાલવી. સ્વામીશ્રીનો તો કોઈ વાંક જ નહોતો, છતાં તેઓએ શાંતિથી સાંભળી લીધું. ખુલાસા માટે પણ મોં ખોલ્યું નહીં. પરંતુ શાસ્ત્રીજી મહારાજને આ ઘટનાની જાણ થતાં તેઓએ સ્વામીશ્રીને પોતાની પાસે બોલાવ્યા અને પૂછપરછ કરી. ત્યારે તેઓએ કહ્યું, આપે તુલામાં બેસવાની ના પાડી તે મારા માથે આવ્યું, માટે દયા કરો તો સર્વે રાજી થાય. પણ આમાં તારો દોષ ક્યાં છે? શાસ્ત્રીજી મહારાજે કહ્યું, પણ દરેકને વહેમ છે કે હું આવ્યો ને આપના વિચાર ફેરવ્યા. સ્વામીશ્રીએ જણાવ્યું. ત્યારે કાંઈ વાંધો નહીં, સારું થશે એમ કહી શાસ્ત્રીજી મહારાજે સ્વામીશ્રીને ધીરજ આપી, માથે ગાલે હાથ ફેરવી સુખ આપ્યું. રાજી થઈને શાસ્ત્રીજી મહારાજ તેઓને ભેટ્યા. ગુરુનો આ રાજીપો સ્વામીશ્રીએ વિના વાંકના અપમાન વખતે દાખવેલી સ્વસ્થતા અને સહનશીલતાનો જાણે પુરસ્કાર હતો.
બીજે દિવસે સવારે શાસ્ત્રીજી મહારાજે સૌ વ્યવસ્થાપકોને બોલાવ્યા અને પરિસ્થિતિનો તોડ કાઢતા કહ્યું, આપણે સાધુની શોભા રહે તેમ કરો, માટે પહેલાં સુવર્ણ અને સાકરની તુલા કરવી, પછી હું સાકરથી તોલાઈશ. એ રીતે ઉત્સવ સારો થશે અને વાંધો નહીં આવે. શાસ્ત્રીજી મહારાજની આ વાતથી સૌના ધૂંધવાતા હૈયા ઠર્યા અને ઉત્સવ ભવ્યતાથી ઉજવાયો. જયનાદોથી ગગન ગાજી ઉઠ્યું. સુવર્ણ ઉત્સવના આ જયનાદમાં સ્વામીશ્રીની સુવર્ણસમી સાધુતાના ડંકા ગુંજતા પણ સૌએ સાંભળ્યા. આ પ્રસંગના સંદર્ભમાં એકવાર સ્વામીશ્રીને પૂછવામાં આવેલું કે આપનો કોઈ વાંક નહોતો, તો પણ આપ સામે કેમ કાંઈ બોલ્યા નહીં? ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું, એ સૌ હરિભક્તો જૂના હતા. શાસ્ત્રીજી મહારાજ માટે સૌએ માથું આપેલું. એ સૌને મને ઠપકો આપવાનો અધિકાર હતો. પોતાને ઠપકારવાનો પરવાનો બીજાને હાથ સોંપે એવા સ્વામીશ્રી જેવા પદાધિકારી કેટલા હશે?